નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં આમ આદમી પાર્ટી દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે છવ્વીસમી જાન્યુઆરી શુક્રવારના રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સવારે દસ કલાકે નાગનાથ મહાદેવના મંદિર સામે આવેલ ધોળકા શહેર આમ આદમી પાર્ટી કાર્યાલયમાં આમ આદમી પાર્ટી દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ખેડા લોકસભાના મહામંત્રી અરવિંદભાઈ ઠાકોરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોએ તિરંગાને સલામી આપી હતી. અરવિંદભાઈ ઠાકોરે આ પ્રસંગે દેશવાસીઓને પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવી દેશમાં ભાઈચારો અને અમન કાયમ રહે એવી પ્રાર્થના કરી હતી. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ખેડા લોકસભાના મહામંત્રી અરવિંદભાઈ ઠાકોર ઉપરાંત આમ આદમી પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ નિકુંજ શર્મા, ધોળકા શહેર મહામંત્રી નસીમ અંસારી, ધોળકા તાલુકા પ્રમુખ પવનસંગ ગોહિલ, ખેડા જિલ્લા ઉપપ્રમુખ રમેશભાઈ પટેલ, ખેડા જિલ્લા સંગઠન મંત્રી દીપકભાઈ શાહ, ખેડા લોકસભા સંગઠન મંત્રી ગોવિંદભાઈ રાણા, ધોળકા શહેર પ્રમુખ બલદેવભાઈ ઠાકોર, ધોળકા શહેર ઉપપ્રમુખ મુસ્તાક મુસ્તફાભાઈ મોમીન અને નયનભાઈ મકવાણા, ધોળકા શહેર એસસી સેલ પ્રમુખ નિલેશભાઈ ગોહિલ, દસકોઈ તાલુકા સંગઠન મંત્રી પરેશભાઈ ગોહિલ, ધોળકા તાલુકા સંગઠન મંત્રી કુતુબભાઈ મુસા, ધોળકા તાલુકાના ઉભરતા નેતા આર્યન મકવાણા, નડિયાદ શહેર સોશિયલ મીડિયાના પ્રમુખ વિનોદ દંતાણી તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.